તો દેશમાં પેપર લીક વિરોધી કાયદો એટલે કે Public Examination Prevention of Unfair Means Act 2024 અમલમાં આવ્યો છે. કેન્દ્રે શુક્રવારે એટલે કે 21 જૂનના રોજ મધરાત્રે તેનું જાહેરનામું બહાર પાડ્યું હતું. આ કાયદો ભરતી પરીક્ષાઓમાં છેતરપિંડી અને અન્ય ગેરરીતિઓને રોકવા માટે લાવવામાં આવ્યો છે. આ કાયદા હેઠળ પેપર લીક કરવા અથવા ઉત્તરપત્ર સાથે ચેડા કરવા પર ઓછામાં ઓછી 3 વર્ષની જેલની સજા થશે. આને રૂપિયા 10 લાખ સુધીના દંડ સાથે 5 વર્ષ સુધી લંબાવી શકાય છે. જો પરીક્ષા યોજવા માટે નિયુક્ત સેવા પ્રદાતા દોષિત ઠરાશે તો તેને 1 કરોડ રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. જો સેવા પ્રદાતા ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ હશે તો પરીક્ષાનો ખર્ચ તેની પાસેથી વસૂલવામાં આવશે. નીટ અને યુજીસી નીટ જેવી પરીક્ષાઓમાં થતી ગેરરીતિઓ વચ્ચે આ કાયદો લાવવાના નિર્ણયને એક મોટું પગલું માનવામાં આવી રહ્યું છે. આ કાયદા પહેલા કેન્દ્ર સરકાર અને તપાસ એજન્સીઓ પાસે પરીક્ષામાં ગેરરીતિ સંબંધિત ગુનાઓનો સમાવેશ સામનો કરવા માટે કોઈક અલગ નક્કર કાયદો ન હતી.